હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. માઘ શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને માઘ પૂર્ણિમા અથવા માઘી પૂર્ણિમા કહેવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું, વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું અને દાન કરવાનું મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે વ્રત રાખવાની પણ પરંપરા છે. મિત્રો, આપણા પુરાણોમાં ઉલ્લેખ છે કે સતયુગથી કલયુગ સુધીના તમામ યુગોમાં માઘ માસની પૂર્ણિમાનું સૌથી વધુ મહત્વ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના નારાયણ સ્વરૂપની પૂજા વિધિ પ્રમાણે કરવામાં આવે છે. મિત્રો, પૂર્ણિમા તિથિ એક એવી તિથિ છે કે આ પૂર્ણિમા તિથિ પર લક્ષ્મીની પૂજા કરવાથી ખૂબ જ ઝડપથી સફળતા મળે છે. એવું કહેવાય છે કે લક્ષ્મી અને ચંદ્ર વચ્ચે ભાઈ બહેનનો સંબંધ છે. પૂર્ણિમાનો દિવસ એટલે કે ચંદ્ર જ્યારે પૂર્ણ અવસ્થામાં હોય ત્યારે જો આપણે લક્ષ્મીજીની પૂજા કરીએ તો મિત્રોમાં લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુએ પણ કહ્યું હતું કે જે કોઈ આ દિવસે મારી સાથે લક્ષ્મીની પૂજા કરશે તેમને તેમના જીવનમાં તમામ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. આજના વિડીયોમાં અમે તમને માઘ પૂર્ણિમાના પવિત્ર અવસર પર કેટલાક સરળ પણ ખૂબ જ અસરકારક ઉપાયો જણાવીશું, કારણ કે આ વખતે માઘ પૂર્ણિમાના દિવસે અનેક અદ્ભુત સંયોગો સર્જાઈ રહ્યા છે. આયુષ્માન યોગ, સૌભાગ્ય યોગ, રવિ પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. માઘ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ શુભ સંયોગો અને આર્થિક સ્થિતિને મજબૂત કરવાના ઉપાયો કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી, માતા લક્ષ્મીની સાથે સાથે પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. તમને પિતૃદોષથી મુક્તિ મળે છે. પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. જીવનના દુઃખ અને વેદનાઓ દૂર થઈ જાય છે. આજના વિડીયોમાં આપણે ચોવીસ ફેબ્રુઆરી માઘ પૂર્ણિમા વિશે પણ જાણીશું અને ચંદ્રોદયનું મહત્વ તથા સાચો સમય શું છે અને માઘ પૂર્ણિમા બે હજાર ચોવીસનું વ્રત ક્યારે રાખવામાં આવશે, અભિજીત મુહૂર્ત, પૂજા પદ્ધતિ, આ દિવસે શું કરવું, શું ન કરવું તે તમામ વાતો જાણીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયો અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આ દિવસે માઘ સ્નાનનું વિશેષ મહત્વ છે.
એવું માનવામાં આવે છે કે માઘ પૂર્ણિમાના દિવસે દેવતાઓ પણ તેમનું સ્વરૂપ બદલીને ગંગા સ્નાન કરવા પ્રયાગ આવે છે. તેથી આ દિવસે ગંગા અથવા કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવું આ દિવસનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ દિવસે ચંદ્રમા સોળે કળાએ ખીલી ઉઠે છે અને અમૃતની વર્ષા કરે છે. તેથી આ ચમત્કારિક ગુણધર્મો તમામ રોગોમાંથી મુક્તિ પ્રદાન કરે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાથી સૂર્ય અને ચંદ્રની અસરમાંથી મુક્તિ મળે છે, લોકોના રોગોનો નાશ થાય છે. આથી આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવું જોઈએ અને જો આમ કરવું શક્ય ન હોય તો ઘરમાં ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ. આ ઉપરાંત હથેળીમાં થોડું ગંગાજળ લઈને પીવાથી પૂર્ણ ફળ મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે જે વ્યક્તિ સૂર્યોદય પહેલા સ્નાન કરે છે, ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, જે વ્યક્તિ પૂજા કરે છે, તલ અર્પણ કરે છે, તલના તેલથી દીવો પ્રગટાવે છે, તે અનંત પુણ્ય કાર્યોની પ્રાપ્તિ કરે છે, તે સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત કરે છે. આગલા જન્મમાં પણ ભૌતિક સુખોની પ્રાપ્તિ કરે છે. માઘી પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે. તેનાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. માઘ પૂર્ણિમાની સવારે સ્નાન વગેરે કર્યા પછી સૂર્યદેવને જળ ચઢાવો, ભગવાન વિષ્ણુની પૂજા કરો, પછી પિતૃઓને તર્પણ કરો અને વસ્ત્રો, ધાબળા, ફળ વગેરે બ્રાહ્મણોને દાન કરો. આ દિવસે સંયમથી વર્તવું, દિવસભર ઉપવાસ કરવો અને કંઈ પણ ન ખાવું. તમારા વિચારો, વાણી કે કર્મ દ્વારા કોઈનું અપમાન ન થાય તેનું ધ્યાન રાખો. આ રીતે સંયમ સાથે વ્રત રાખવાથી વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. મિત્રો, પુરાણોમાં પૂર્ણિમાના દિવસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પૂર્ણિમા તિથિના સ્વામી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની પૂજા કરવાથી ઘણા ફાયદા થાય છે, શુભ ફળ મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ કાળા રંગના વસ્ત્રો ના પહેરવા જોઈએ. આ દિવસે તામસિક વસ્તુઓનું પણ સેવન ન કરવું જોઈએ. માંસ, દારૂ, લસણ, ડુંગળી વગેરેથી દૂર રહેવું. પૂર્ણિમાના દિવસે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું. ચોખાનું દાન કરવું પણ ખૂબ જ શુભ છે. તેનાથી ચંદ્રમાંથી થતા દોષો દૂર થાય છે. આ દિવસે પૂર્વજોને પ્રસન્ન કરવા અને પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે એક સ્વચ્છ વાસણમાં પાણી લઈને તેમાં થોડા સાકરના દાણા અને થોડા કાળા તલ મિક્સ કરો અને આ જળ દક્ષિણ તરફ મુખ કરીને અર્પિત કરો. જળ ચઢાવતી વખતે ઓમ પિતૃદેવ નમઃ મંત્રનો જાપ કરતા રહો. જળ અર્પણ કર્યા પછી પણ આ મંત્રનો એકવીસ વાર જાપ કરો. તમારી જાણીએ જાણે થયેલી ભૂલોને યાદ કરીને ક્ષમા માગવી જોઈએ. આનાથી પૂર્વજોને આત્માને શાંતિ મળે છે અને તેઓ ઉચ્ચ સ્થાનને પ્રાપ્ત થાય છે. મિત્રો, આ દિવસે ધનની દેવી મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મીનો ઉદ્ભવ સમુદ્રમાંથી થયો છે અને કોડી પણ સમુદ્રમાંથી જ ઉત્પન્ન થઈ હતી, એટલે આ દિવસે માતા લક્ષ્મીને અગિયાર કોડી અર્પણ કરો. મિત્રો, સાવરણીને માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. દેવી શીતળાના હાથમાં પણ સાવરણી છે. આમ લક્ષ્મી માટે સાવરણીનું મહત્વ છે. તમે પૂર્ણિમાની રાત્રે સાવરણીનો સરળ ઉપાય કરીને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો. તમારે તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણાની સફાઈ કરવી જોઈએ. આ દિશા કુબેરની દિશા માનવામાં આવે છે. તમે નવી સાવરણી લો, તમે તેનો રોજ ઘરમાં ઉપયોગ કરો છો એ જ સાવરણી લો, પણ તૂટેલી સાવરણીનો ઉપયોગ ન કરો. આ સાવરણીને સાફ કરો અને પછી સાવરણી પર હળદર અને કુમકુમ ચઢાવો. ચોખા અને ફૂલ ચઢાવો, ત્યાં અગરબત્તી કરો, પછી હાથ જોડીને દેવી લક્ષ્મીને નમસ્કાર કરો. ગરીબી દૂર કરવા માટે પ્રાર્થના કરો, સુખ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરો. આ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કર્યા બાદ દેવી લક્ષ્મીને કેસરની ખીર અર્પણ કરવી જોઈએ. પછી આ ખીર કન્યાઓને પ્રસાદ તરીકે આપી શકાય છે. પૂર્ણિમાના દિવસે ભગવાન શિવની પૂજા કરો, તેમને સફેદ ચંદન અને સફેદ ફૂલ ચઢાવો. પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે આ દિવસે ચંદ્રોદયના સમયે ચંદ્રને અર્ઘ અર્પણ કરવાથી મનમાં આવતા ખરાબ વિચારો, અસુરક્ષાની અસ્વસ્થતા અને સ્વાસ્થ્યમાં લાભ થાય છે. આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. ચંદ્રને અર્ઘ અર્પણ કરવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. મિત્રો, માઘ પૂર્ણિમાના પવિત્ર અવસર પર આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં ચોક્કસથી સુખ સમૃદ્ધિ આવે છે.
આ વખતે પૂર્ણિમા તિથિ ત્રેવીસ ફેબ્રુઆરી શુક્રવારે બપોરે ત્રણ કલાક પાંત્રીસ મિનિટથી ચોવીસ મીટર ફેબ્રુઆરી શનિવારના રોજ સાંજે છ વાગ્યે સમાપ્ત થશે. તિથિ અનુસાર ચોવીસમી ફેબ્રુઆરીના રોજ ઉપવાસ રાખવો શુભ રહેશે અને આ દિવસે ચંદ્રોદયનો સમય સાંજે છ કલાકનો હશે. શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પણ ચોવીસ ફેબ્રુઆરીએ જ પૂર્ણિમાના દિવસે રાખવામાં આવશે. શ્રી હરિ, મા લક્ષ્મીજી, ભગવાન શિવ સાથે સમગ્ર શિવ પરિવાર અને શ્રી સત્યનારાયણ ભગવાન ચંદ્રમા સાથે તમારે આ દિવસે પૂજા કરવી જોઈએ. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.